જેલ છે હો બાપા. સર અજીતસિંહ, સર અજીતસિંહ દેશપ્રેમી રાજા હતા. રાજકુમાર કોલેજમાં લઈ ભણ્યા પછી બહાર નીકળ્યા, રાત તિલક થયું સાહેબ, તો એણે આપણી જેવા કપડાં કે રાજાનો પોશાક નહોતો પહેર્યો, મિલિટરીના જ કપડાં સર અજીતસિંહ પહેરતા હતા. જુનાગઢ નવાબથી લઈ અને ઠેઠ તમે પાવાગઢના નવાબ સુધી વયા જાઓ અને એ રજવાડાની અંદર તમે સર અજીતસિંહનું નામ આપો એટલે બધાને માથું ઝુકાવવું પડે, એવો જેનો ઝાંકો હતો. એટલે દેહળ પીવે છે કે બાપા બાપા ભૂલ ના પડે દોસ્ત, તો તને નકર રાત નહીં જાય, જા બે વાણી નાખ્યા આને બરોબર સાવ્યો હોપી અને દેહળ ચટકી ગયા સીધા કુંભારવાળાના હાથમાં રામસાગર લઈ લીધો. રામસાગર આવ્યા પછી નોકરાની કોને પડી છે? નરસિંહ મહેતાને જો એના બાપનું હરાદ હૈયે રે તો દેહળને પછી જેલ હૈયે રે. એ 11:30 હાથમાં રામસાગર આવ્યો, કૃષ્ણના નામનો તાર બંધાણો ભાઈ. પછી એક પછી એક ભજનની ચડિયું મળી પડવા. એ 11:30, 12, 12:30, 1 અને દોઢ નો જો ડંકો વાગ્યો તો ધીમે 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 કરતી એમ કહેવાય ઘોડાની પડઘલીઓ સંભળાણી, ધમા બગડતા ધમા ધમા બગડતા ધમા ધમા બગડતા ધમા. સર અજીતસિંહ 11 પહેરેદાર સાથે જેલના ચેકિંગમાં રાતે જેલની બહાર ઉભા ઉભા એમ કહેવાય કે અવાજ કરો દેહળ, એ દેહળ. જસુભાઈ અંદરથી અવાજ આવ્યો, જી સરકાર. દેહળ બોલો છો કે હા બાપુ, બહાર આવો, તમારી બુક લેતા આવો, તમારી ચોપડી લેતા આવો. જેલનો દરવાજો ખુલ્યો, દેહળ આવીને હાથમાં ચોપડી આપે છે કે લ્યો બાપા. સર અજીતસિંહ હાજરીની સાઈન કરી, ફાનસનું અંજવાળું, બુક બંધ કરી, લ્યો દેહળ જાઓ મારો બાપ. દેહળ અંદર, જેલનો દરવાજો બંધ. જેવા દેહળને અંદર જાવું, જેલનો દરવાજો ભાઈ બંધ થયો. હવે સાંભળજો, જે માણસે આના કાન ભભેર્યા હતા સર અજીતસિંહના, એ ત્યારે ઘોડા ઉપર હાજર હતો. એની સામે અજીતસિંહને નજર ન પડવું, બોલ્યા નથી પણ ઈશારો થયો, આંખે વાત કરી લીધી કે લે તું કહેતો હતો ને કે ભજનમાં ગયો, આ તો અહીંયા છે. જેવી એને ઈશારત થઈ એટલે ઓલાએ બીજાની ઈશારત કરી, બે ઘોડા છૂટ્યા, એ બે કુંભારવાળા જોયું તો ત્યાં રામસાગર રમાડે દેહળ. ઘોડા પાછા ફર્યા, પાછા ઈશારા થયા કે તો ન્યા છે દરબાર. હા બાપા, હાલો થોડાક આ બાજુ. એ વળતા વાય ઘોડા લીધા અને અવાજ સંભળાતો હતો, ત્યાં ઘોડા ઉભા રહ્યા, કીધું દરબાર સાંભળી લ્યો, આ અવાજ દેહળનો છે, આ ભજન દેહળ ગાય. શું વાત કરો? હા, વાળો ઘોડા પાછા, ઘોડા પાછા વળ્યા, પાછા ચાલે. ફરી વાર અવાજ, દેહળ. જી સરકાર. ખેરિયત બેટા? ખેરિયત બાપુ. તમારી જેવી સરકાર હોય ને અમારે શું બીજું જોવાનું હોય? આ કોણ બોલતો હતો? ફરીવાર ઈશારત થઈ કે લે સાંભળ, અહીંયા છે ઈ. હવે ઓલો એમ કે બાપુ ફરીવાર જેલે પાછા આવ્યા એની કરતા કુંભારવાળો ક્યાં આગો છે, ન્યા જેલ આવો તો હું વાંધો? સાંભળજો જવાબ ઈ માણસનો કે જેલ મારી છે, ન્યા મારે હાજરી જોવાની હોય, બાકી કોઈના પાસ્ત્રો મારે ખોલવાના ન હોય, જેલ મારી છે. હવે ઘટના એવી ઘટે કે મોઢે પરોઢીએ દરબાર મેલે પધાર્યા અને દેહળ જેલે પધાર્યા. આવીને ઓલા મિત્રોને કીધું કે કા ભાઈ, કે શું કા ભાઈ, કે કાંઈ ઘટના, કોઈ આવ્યું હતું? કે દેહળ શું વાત કરે છે તું, 12 વાગે વહી આવ્યો તેમ અમે તને ચાવ્યો આપ.
1:30 વાગે દરબાર આવ્યા. આ તારી બુક, તું બુક લઈને ગયો, દરબારે સાઈન કરી, પાછો દેખાડી કે આ સાઈન આજની હાજરી. દેહળ ધ્રુજી ગયો. શું વાત કરો છો? હું ભજનમાં લઈ આવ્યો આવું દોસ્ત. દેહળ શું કહે છો? હા, હવે મને ઈ દેખાડો દરબાર ક્યાં ઊભા હતા. ડેલી ખોલી અને કીધું કે આ ઘોડાના ડાબલા પીડા જ્યાં દરબાર ઊભા હતા ત્યાં ઘોડી ઊભી હતી. હું ક્યાં ઊભો છું? કે આ પગલા પીડા હગડી તારા છે, આ હગડ તારા છે. કીધું દેહળના હાથમાં ચોપડી પડી ગઈ અને પગલામાં ધૂળ લઈ લઈને દેહળ પોતાના મસ્તક ઉપર મળ્યો ચડાવવા. ત્યારે એના પોલીસ મિત્રોએ કીધું કે દેહળ શું કરશો? કે વાલા, હું હાલ્યો આવું છું, આ મારા પગલા નથી, આ મારા દ્વારકાધીશના પગલા છે, એ મારા દ્વારકાધીશના પગલા છે. એ જ આ શબ્દ છૂટ્યો, પણ હારે નોકરી કરવા વાળા હતા એને આંખમાં આહુડાની ધાર થઈ ગઈ. દેહળ હવે નોકરી રે નો રે એની અમને પરવા નથી દોસ્ત, પણ અમે કોકને સાતી ઠોકીને કહીએ છીએ કે 1.5 કલાક દ્વારકા વાળાને હારે અમે નોકરી કરેલી છે. નાલી દેહળ નીકળી ગયો. રાજભવનમાં આવીને માણસોને કહે છે કે દરબાર સાહેબને મળવું છે. પણ હજી દરબાર સાહેબ સુવાઈ ગયા છે. કે કેવો દેહળ આવ્યા છે. એ માણસો સાથેની વાતચીત દરબાર સાંભળી ગયા અને પોતે બહાર આવે છે. સર અજીતસિંહ દેહળને પૂછે છે, હો દેહળ કેમ મારો બાપ? કે બસ બાપુ મસ્ત કામકાજ કા? કે હા બાપુ. શું? કે બાપુ બધા નોકરી લેવા આવે, હું તમને દેવા આવ્યો છું. કડેલી પટ્ટો છોડી દરબારના પગમાં મૂકી દીધો કે લ્યો બાપા, આજથી નોકરી તમને અર્પણ. અરે દેહળ દોસ્ત, તારું નામ એવું, તારી નોકરી એવી, તારી ઉપર મને માન છે. કે બાપુ બધું સાચું, પણ હવે નોકરી નથી કરવી. અરે દેહળ ભલે બધાય કે, પણ મેં તને કોઈ દી કઈ કીધું છે? એક દાખલો તો દેહળ બતાય, તારી જેવા માણસની મારા રજવાડામાં જરૂર છે. કે બાપુ બધું સાચું, પણ હવે નોકરી નથી કરવી. અરે દેહળ કોક કે તો એટલું જ ને કે મારે રાતનું જેલે, એમ કહેવાય મેલેથી જેલે આવવું પડે, એટલું જ ને? કે બાપુ એટલે જ. કે કેમ? કે તમારે તો મેલેથી જેલે આવવું પડે, પણ ઓલાને ઠેઠ દ્વારકાથી ધક્કા થાય, મારે કેમ પહોંચ કરવો? ઓલાને ઠેઠ મારી એક નોકરી હાટું મારા બાપને વૈકુંઠ માલી ધક્કા થાય, તો મારી નોકરી બચાવી શકતો હોય તો એક મારું પેટ નહીં ભરી શકે ઈ. આજથી દરબાર હું નોકરી મૂકું છું. ધાંગધ્રા જાવ ને તે મિલિટરી કેમ્પની સામે દેહળ ભગતની વાવ. આ વાતને મૂળ 80 વર્ષ થયા. આ 80 વર્ષ પહેલા જો આવતો હોય એના અંદરના હાકલા કહેવાય છે. આ બધા ઘોર કરો છો ને ગાય માટે, એ આપણે નથી કરતા સાહેબ. એ આવી જતો હશે ને એ કહેતો હશે કે ઉઠ, મારી ગાવડીઓ છે, માટે તારે ઊભું થવાનું છે. આ એની કૃપા છે એટલે આપણે લહેર કરીએ છીએ. અને એ જે લહેર હોય, એ જે આનંદ હોય, આનાથી મોટો આનંદ કેવો હોય સાહેબ? આ તો મને એવું જ લાગે કે જાણે કેમ આપણે જેટલા બેઠા બધાને દીકરા ભણતા હોય નરક હોય, દીકરા ભણવાની એમાં માવુને તો બહુ હરખ હોય, દીકરાની માવુને બહુ હરખ હોય. તમે જોજો, જેનો દીકરો ભણતો હશે ને તો પુરુષને તો ઠીક છે, પણ એ દીકરાની માનો હાથ બેસી જાય, પ્રસંગ પૂરો થાય પછી મહેમાનને વિદાય દેતા ને, એ આવજો, એ બાપા છોકરા હસાઈ જાઓ, હસવાડા હસવાડા, એ બેન થા મારી માં પુરુષ બધું.
એ હરખ, એ આનંદ, અને એવી હરખની આનંદની અહીંયા જ્યારે સોળું છૂટે છે, તમારી ફરમાઈશ છે, પણ એ હું બીજા રાઉન્ડમાં સીધા ઈ જ ફરમાઈશ ઉપર લહેર. આ હકીકત આનંદ જ છે. આ દાંત કાઢીએ ને એ કૃષ્ણની કૃપા તો દાંત આવે, બાકી ઘણા ગલગલિયા કરો તો હુઈ જાય, બાકી દાંત ન કાઢે. અને હું તો કાયમ પ્રોગ્રામમાં કહું ને આજે કહું, જે માણસ દાંત ન કાઢતો હોય ને પૂજાભાઈ, એની ઉપર કોઈ વિશ્વાસ ન કરતા. જે દાંત જ ન કાઢતો ને એની ઉપર કોઈ ભરોસો ન કરવો. મીઠા ભેળું બે હુઈ નહીં કોઈ. હા, દાંત ન કાઢતો ને ભેગા હું બે, એને ભાગીદાર ન બનાવતા, વેવાય તો બનાવતા જ નહીં. એ હગો બાપ હોય ને તો નોખા થઈ જાય. બાપને કહેવાનું મીઠું છો કે વાતું, દાંત કાઢીને દેવના સકર જેવા દીકરા આવ્યા તારી ઘરે મોગો સડાવીને હું બેઠો, કાઢ 10 વીઘા નોખી. ભગવાનને કહેવાનું કે આના ઘરે ક્યાં નાખ્યો, દરિયામાં નો નાખ્યો, માછલા થી જીવત, બાકી આની ઘરે નો રહેવાય. મીઠા ઉપર ભરોસો ન કરતા. હસમુખાન હેતાળવા હો તો મરકીન કાઢે વેણ, હસમુખા અને હેતાળવા હો તો મરકીન કાઢે વેણ. કવિ કે એને કદી કાંટો ન લાગજો હોય ભલે પારિકા છે. એ અખિલ બ્રહ્માંડના માલિક, જે હસમુખ માણા હોય એને કોઈ કાંટોય ન લાગવા દેતો, ભલે મને ઓળખતા ન હોય. એ તાકાત છે આશમાં. દાંત કાઢતો માણસ રૂડો લાગે. આપણો કાંઈ હગો ન થતો હોય તો આપણે બસ સ્ટેન્ડ ઉપર આપણા દાંત કાઢે ઉસ્વાદ તો થઈ જ જાય. એ બાયુમાં ખરું, આપણામાં નહીં. એ જોઈ બસ સ્ટેન્ડે ભેગ્યું છે તો ઘરી કરીને, બેન તમે કયો શેમ્પુ કયો સાબુ વાપરો? તા કેમ તક તમારો આવડો મોટો અંબોડો જોઈએ ને એટલે કહું. તક અંબોડો નથી, તાર ભાઈ ટિફિન બાંધ્યું ન્યા. લે વાત કરશે. એનો ભાવ બહુ. ગીતાની અંદર સ્ત્રી માટે 7 સૂત્ર દેવામાં આવ્યા છે. એ 7 સૂત્ર માલું પુરુષમાં નથી. સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં નહીં. એ ખીજાણા તો પછી એ કહેતા જવા દે ને, એ તો કે દુનિયાને ડોકે કઈ ગહણા બાંધવા ન જવાય, ભલે બોલે જવા, આવો ત્યાગ કરો. એનામાં ત્યાગ, એનામાં સત્ય, હાથ સૂત્ર જ બોલી દે, સાપામાં દેવું ન પડે. એનામાં ત્યાગ છે, એનામાં સત્ય છે, એનામાં પ્રેમ છે, એમાં માતૃત્વ છે, એમાં કરુણા છે, એમાં ભક્તિ છે, એમાં સાતમું શક્તિ છે. આપણામાં ત્યાગ નહીં, આપણામાં અભિમાન, થોડું ઘણું હોય તો અભિમાન. હપ્તે ડમ્ફર લઈ આવ્યા તોય પગ નથી હેઠો પડવા દેતા.
મારું જ ચાલ છે, મારું જ તે. હવે પણ તારું હાલ છે ભાઈ, પણ ટાયર તો નાખ. ગમે અહીંયા ઠેરાવીને ઊભો રહે.
આ તમે આવતા હતા ને સામે હામો આવી આવ્યો, બધું હારું ભેગું થઈ ઉભા રહ્યા. તા કે આ લે લે, આ તો માયા ભાઈ છે, એ મારા બાપ પ્રોગ્રામ કરવા દે. મેં કીધું હું કામ અમારા ગોબા લે. બહુ સારું. આપણામાં અભિમાન છે. અભિમાન એટલે આગળ એનો સરળ દાખલો તમને, આપણે ચા પીધી ને આગળ, મારો દાવો છે જસુભાઈ, કોઈ માણસ ગરમા ગરમ ચા નથી પીતો, ફૂંક મારી મારી અને ઠારી ઠારીને જ પીવે છે, જીભને અનુકૂળ હોય એટલે. પણ કોક ઠરેલી આપશે ને તો આપણે નહીં સ્વીકારીએ. શું કામ? હું ઠારું તો પીવું, એ અંદરનું સહજ અભિમાન છે, આપણે મારી નાખે ભલા. આપણા પુરુષમાં અહંકાર, અભિમાન, એનામાં ભાવ, તાળીઓ પાડ્યું જુઓ, એ હકીકત છે. પુરુષ, સ્ત્રી છે શક્તિ છે, પુરુષ છે સહન શક્તિ છે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ, બુદ્ધિ છે. ગીતાના સૂત્રોમાં કીધું કે એ શક્તિ છે. કોઈ પુરુષને પાવર હોય તો કાઢી નાખજો. 20 મહેમાનને લઈને જાય પડી તો ઘરે હારા હોય તો, નકર મહેમાનને ગરધણી બે ફળિયામાં બઠીના ન થઈ જાય. હા, એક ભાઈ મોબાઈલ ઘરે કર્યો કે હાથ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન में નહીં હૈ. વેળ પાછો બીજું હું. અને લગભગ બચ્ચું બાયું ઘરે આમ જ કે એ તો અમે આવ્યા પછી તમારું જામ્યું. લગભગ બધાએ કીધું છે. હા પડો ને, ખુલ્લી વાતો છે, આવે મેદાનની છે ને, હું પછી માફા માર્યો. હા, નકર ત્યાં ફગ્યાને ફાટ ખપતા થાય તો અમે આવ્યા પછી જામ્યું. આ પછી બધું ગાડીઓ આવ્યું તો પછી ભાઈની ઘરે એક આટો માર્યો ને અને હપ્તા ન ભરાતા. જામ્યું તમારા ને તમારા ફોટા જોજો, લગ્ન થયા ત્યારે હતો ફોટો ઈ જોજો ને અત્યારે કેવું જામ્યું ઈ ફોટો જોજો. છે ખરું કાંઈક છે યાર. બહુ સરસ. અને બહેનો તમે જો, આપણે કોકના પ્રસંગમાં ગયા છે ને ત્યાં ભૂલું કાઢશે, બહેનો ભૂલું નહીં કાઢે. કોકની જાનમાં ગયા છે ને તો ગીત ગાય, વરરાજાને રૂડો જ લગાડશે. કેવા હારા કા વરરાજા રાજાને કુંવર જેવો બેન લે હું માડી સટકે સાલે વીરની રોજડી રે, એ કપાસ્યું છે. ગીત ગીત છે. આપણા જૂના ગીતની મજા છે, જૂના ગીતની મજા છે. મારી માવડીઓને કહો હજી શીખાય ને, આ મોટી ઉંમરની માવડીઓ બેઠી ને તો દીકરીઓ ગીત શીખાય શીખી લેજો. એ પણ એક સંસ્કાર છે, સંસ્કૃતિ છે જૂના ગીત. અત્યારના ગીત તો બેનો એ હાવ વિટામિન વગરના ક્યાંક લઈ આવ્યા. કેવા ગીત લાવ્યા, આપણને એમ થાય કે આની જાનમાં જવા કરતા જાન દઈ દઈ, આ ગીત સાંભળવાની કરતા તો ગુલાબ પોતાની ઉલટમાં આંગળી ભરાવી દઈ. કેવા ચાકલી ગીત લાવ્યા. હમણાં મેં ગીત સાંભળ્યું ને પણ મને તમે મારા આમ આમ સારું છે, બિપિન ભાઈ બહાર નાખીને વળી બેઠો કર્યો, આમ બેઠી આમ. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી, કોલેજમાં તારી માવું કન્યા કુંવારીઓ જ હોય કે ડોસ્યું ન ભણવા જાય. ઉપાડા હું લીધા હાવે. ભરતભાઈ, પણ જૂના ગીતની મજા. કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ મારા એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણે રે. એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણે રે. યો યો. કોયલ માગે, કોયલ માગે હારલાની જો, એ મારી કોયલ માગે હારલાની જો. મારો મોરલિયો એ માગે રે નટિયલ લાડની હોરા. એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણે રે. એ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણે રે. હું તો કહું આ છેડા છૂટા કરવાના. ભાઈની ફરમાઈશ એટલે લઈ લો યાર.
સાહેબ, સમા સમાના ગીત હતા.
સાંભળો, સાંભળો.
પાછો જેવો વરણ એવા ગીત હતા.
જાન હાલી જતી હોય, એક ગીત ઉપર ખબર પડી જતી હતી ક્યાં સમાજની જાન છે, ક્યાં પરગણાની છે, કઈ જગ્યાએ પરણવા જાય છે, જાનમાં કોણ કોણ હસ્તી છે. એ ગીત સાંભળતા જ બધી ખબર પડી જાય. વાણિયાની જાન જતી હતી ને બારવટી આડા પીડ્યા. વાણિયાની જાન, આમાં બધા ઘણ બેઠા છે કોઈ. વાણિયાની જાન જાય, બારવટી અડિયું ફળ્યું બડી બાંગ કરી. ઓલા કે સોડિયો ગીત બંધ કરો, આવી ગયા. એ બંધ કરો બંધ. પણ સોડિયો ગીત ન બંધ કર્યા ભાઈ, ગીત ફેરવી નાખ્યું. અને કેવું ગીત પડ્યું ખબર? વીરની હીરે જડેલી કોથળી, અસ્તરો ઝોલા ખાય વીરો જગે મગે. ઓલાને શું કે આ તો મરો મરો આપણા વહવાયા વાણંદની જાન છે, જાવા ગયો જાવા ગયો, નીકળી ગયા. બોલો, ગીત ફેરવી નીકળી ગયું. સમાજ સમાજના ગીત હતા. જાન ઉઘલતી ત્યારે ગીત જુદા હતા, એના ઢોલ જુદા વાગતા હતા. પ્રભાતના પરમાં માવડિયું વહેલ્યું જાગીને જેને આંગણે પ્રસંગ હોય ને ત્યાં પ્રભાતના પરમાં દી ઉગ્યા પેલા ગીત ગાઈ ગયું છે કે સૂરજ ઉગ્યો રે સરોવરિયાની પાલ કે વાણલા એ ભલે વાયા રે, સુતા જાગો રે ગોરી રાધા જીના કંઠ કે વાણલા એ ભલે વાયા રે. આ ગીતની મજા. પણ અત્યારે મેં કીધું ને હમણાં તો એક જગ્યાએ કે જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવ, સુટકી ખાવ ને 500 પારી શું થાય? એ ભાવ હો. એમ આજના પ્રસંગમાં એક આખો ભાવ છે, આ સ્નેહ છે. ભગાભાઈ કીધું ને કે આ પ્રોગ્રામ ન જામે, સાહેબ જામે જ તેનું કારણ કે આમાં કોઈ બીજો હેતુ નથી, ખાલી હેતથી મળ્યા છે, ગાયું માટે મળ્યા છે, એટલે એને જામવું જ પડે. અને બીજી વાત કે તમારા પરિવારે આવો સમર્પણ આપ્યો છે આ પ્રગણામાં. વખાણ ન મારે ન કરાય છે, હું કોઈ વખાણનો કલાકાર નથી, હજી સુધી કોઈ દી કોઈના કર્યા નથી વખાણ ખોટા. પણ થાના બાપાથી લઈ અને ભગાભાઈ સુધી જસુભાઈ ગણ ઈ તો ગોખ્યા કરે અવગુણ ભૂલી જાય, કાગા ઈ કહેવાય મોટા મનના માનવી. એને કોઈના અવગુણ સામું નથી જોયું સાહેબ, એના ગણ ઉપર એને જઈ અને જે જે એની સ્થિતિ પ્રમાણે કોને પાછો કાઢ્યો છે ભાઈ. એવો છે જેનો ભાવ છે, જેનો હેત છે. એટલે અમે અહીંયા એ ભાવથી આવ્યા છીએ, હેતથી આવ્યા છીએ. તમે બધા કેટલા ભાવથી આવ્યા છો, કેવા વાલા લાગવા, કેવા બેઠા ડાયા બધા. એમ થાય કે એક એક જલેબીનું ઘૂસડું દઈ દઉં તમારા મોઢામાં. બસ મારો બાપ આવી જ રીતે ભાવ રાખજો. બીજા રાઉન્ડમાં હજી મારે ઘણું બધું મને અંદરથી વાતું ઉલાળા નાખે છે. સાયર લેનો થોડિયું મુજ ઘટમાં ખડર્યું અને હટરીને પહોંચી તાતો દૂજી ઉપડ્યું. એમ આજે મારા દરેક કલાકારો થનગનાટથી, બિપિનભાઈ પણ આજ મોજથી જ આપણે મોજ કરાવી. પંકજભાઈ પંપાણિયા લાખાપરા તેમના તરફથી 1001 રૂપિયા આવે છે. સામતભાઈ પરમાર તરફથી 1001 રૂપિયા આવે છે. મનસુખભાઈ ગોહિલ તરફથી 501 રૂપિયા આવે છે. ગિરીશભાઈ તરફથી 501 રૂપિયા આવે છે. મેરાણભાઈ જાદવ નંદાણીયા તાલુકા પંચાયત સભ્ય તેમના તરફથી 1101 રૂપિયા આવે છે. મેરાણભાઈ તરફથી 501 રૂપિયા આવે છે. મેરાણભાઈ રાણાભાઈ ઉના, લક્ષ્મણભાઈ રાણાભાઈ ઈણા તેમના તરફથી 501 રૂપિયા આવે છે. લક્ષ્મીદાસ સુંદરદાસ સાગર તેમના તરફથી 1101 રૂપિયા આવે છે. ઉદયભાઈ શાહ ઉદય ટ્રાન્સપોર્ટ વેરાવળ તેમના તરફથી 3751 રૂપિયા આવે છે. બહાદુરભાઈ કેશુભાઈ ગોહેલ મોરાસા તેમના તરફથી 2501 રૂપિયા આવે છે. નારણભાઈ જાંડેરી તેમના તરફથી 1101 રૂપિયા આવે છે. ગ્રામ પંચાયત સભ્ય મીઠાપુર પરમભાઈ જેઠાભાઈ સોલંકી હસ્તક રાજુભાઈ તેમના તરફથી અહીંયા 1101 રૂપિયો આવે છે. બાબુભાઈ પટેલ ધામળેજ બંદર ખારવા સમાજ તેમના તરફથી 1001 રૂપિયા આવે છે. માલાભાઈ દેવસીભાઈ પંપાણિયા નાખડા તેમના તરફથી 1001 રૂપિયા આવે છે. સુભાષ શેઠ, શું લખ્યું ભાઈ? સુભાષ રોડ જેકે જ્વેલર્સ વેરાવળ તેમના તરફથી 1001 રૂપિયા આવે છે. ડોક્ટર રામભાઈ તેમના તરફથી 5001 રૂપિયા આવે છે. ડોક્ટર સાહેબને તાળીના ગળાથી વધાવો. તેમજ આપણા મંત્રી શ્રી વાસણભાઈ આહિર એ અહીંયા આવી શક્યા નથી, પણ એમના તરફથી અહીંયા 5551 રૂપિયા આવે છે. તાળીના ગળાથી આપણે એમને વધાવીએ. અર્જનભાઈ સુત્રાપાડા તેમના તરફથી 2101 રૂપિયા આવે છે. મીઠાભાઈ સરપંચ વાવડી તેમના તરફથી 501 રૂપિયા આવે છે. રામજીભાઈ સોની પોરબંદર.